ઝઘડિયા GIDC સ્થિત ટેનજેન્ડ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતાં કંપની સંકુલમાં નાસભાગ મચી. બ્લાસ્ટ સમયે હાજર પાંચથી વધુ કામદારોને દુર્ઘટનામાં ગેસની અસર થતાં તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા GIDC સ્થિત આવેલ ટેન્જેન્ટ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સવારે આઠ વાગ્યા દરમિયાન અચાનક બ્લાસ્ટ થતાં પીળા રંગના પ્રવાહીવાળા નાઇટ્રિક એસિડ ગેસના બળતર બાદ હાજર કામદારોને અસર થતાં તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર તેમજ નજીકના સ્થાનિક ગામ દધેડા ખાતે લોકચર્ચા અનુસાર સવારના આઠ વાગ્યાની આસપાસ નાઇટ્રિક એસિડની ટેન્ક અનલોડિંગ કરતી વખતે પ્રેશરાઇઝ થતાં ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આજુબાજુ કામ કરી રહેલા અંદાજિત સાતથી વધુ કામદારોને ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવા હોવાની માહિતી મળી રહી છે. ગેસ ફેલાતા આજુબાજુમાં હાજર લોકો અને બાજુમાંથી પસાર થતા રોડ પર જતા લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી હોવાની માહિતી મળી હતી. ઘટના સ્થળે ત્રણ જેટલા ફાયર ટેન્ડર પહોંચ્યા હતા. કંપનીની બિલકુલ બાજુમાં દધેડા ગામ આવેલ હોવાથી બ્લાસ્ટનો અવાજ આવતા ગામ લોકો ઘરોની બહાર નીકળી જતા નાસભાગ મચી જવા પામી હતી. ઝઘડિયાથી Shashikant Vasava, G nine live news, Bharuch.